આબ તૂટે કે ધરતી ફાટે, દુનિયા ભલે રૂઠે, મેલડી તારો પાલવ પકડ્યો, જન્મ જન્મના છૂટ. આજના આ વિડીયોમાં મેલડી માના ઇતિહાસ અને મલ્હારરાવની વાત કરીશું. નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે. તો કડીની માલમાં મલ્હારરાવનું રાજ હતું. કહેવાય છે કે એક દિવસ મલ્હારરાવ ઘોડે ચડીને શિકાર કરવા નીકળ્યો અને વચ્ચે જાસલપુર ગામમાં પહોંચી ગયો. મલ્હારરાવે જાસલપુરની વાવો જોઈ અને ત્યાં પાણી પીવા માટે ઉતર્યો, પરંતુ વાવમાં તેણે મોટા સુંદર પથ્થર જોયા. તેને વિચાર આવ્યો કે આ પથરા તોડીને હું મારી કડીમાં મહેલ બનાવું તો કેવો શોભશે. મલ્હારરાવે પાણી પીતા પીતા વિચાર કર્યો કે કાલે ગાડા અને તીકમ પાવડા લઈને આવું અને બંદૂકના ભડાકા કરવા પડે તોય પણ આ વાવ તોડી પથરા લઈ જાઉં. બીજા દિવસે પાંત્રીસ ગાડા અને તેર હાથીઓ લઈ કડીના દરબાર જાસલપુરની વાવમાં આવ્યા અને આખા ગામને આદેશ કર્યો કે આ વાવ તોડી નાખો. ભાખરીના કોબાની ડોશી બોલી, આહા, મારી વાવમાં બેસેલી મેલડીને કોઈ વાદી લૂંટી ગયા લાગે છે, નહીંતર આ વાવ ના તૂટવા દે. પણ જો મારા બાપની બેસાડેલી મેલડી વાવમાં બેઠી હશે તો આ વાવ નહીં તૂટવા દે અને મલ્હારરાવને સાત પેઢીએ શોધ્યો હાથમાં નહીં આવવા દે. આમ ડોશી રુદન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, માડી, અમે હોશિયાળા છીએ, અમારા વાઘરી કુળનું પરમાણ નહીં રહે. એટલામાં માએ સાત વર્ષની દીકરીનું રૂપ ધારણ કરી ડોશીને કહ્યું, હું જાસલપુરના વાવની મેલડી બોલું છું માં, માં તું બોલ, તારે શું કહેવું છે? ડોશીએ કહ્યું, માં, કડીનો દરબાર આ વાવ તોડી જશે અને તું કંઈ પણ કરીશ નહીં. એ વખતે સાત વર્ષની દીકરીના કંઠેથી મેલડીમાં બોલ્યા, જો કડીનો દરબાર આ પથરા લઈ જાય અને કડીના પથરામાં કાંકરે કાંકરે કાળી નાગણી થઈને તેને ધાન વગરનો ભટકતો કરી નાખું અને તે જેટલી વખત મહેલ ચણે તેટલી વખત તેને પડતો કરીશ અને છેલ્લા પથરા ઉપર મેલડી થઈને બેસું. જગતમાં જાસલપુરના વાવની મેલડી કડીના કાંકરે બેસી બાવન ગજની ધજા તરીકે કહેવાવ તો માનજે તારી દયાળી મેલડી બોલી હતી. માએ હિરણી વાઘરણને કહ્યું કે મલ્હારરાવના પાંત્રીસ ગાડાના બળદિયા મરી જશે તથા પાંત્રીસ ગાડાના ઊંટડા ભાગી જશે. તેરે તેર હાથી નંદાસણની સીમની ધરતી ફાડીને ભોયમાં ભંડારી દઉં તો માનજે કે જાસલપુરના વાવની મા મેલડીએ ભડાકો કર્યો હતો. પાંત્રીસ ગાડામાં વાવમાંથી પથરા મૂક્યા અને પાંત્રીસ બળદિયા ગાડા સાથે ચાલતા થયા. ચાલતા ચાલતા તે નંદાસણ પહોંચ્યા. નંદાસણ મુસલમાનનું ગામ, એમાં સોળ ગામના સૈયદનો ધણી રહેતો હતો. નંદાસણની સીમમાં પાંત્રીસ ગાડા આવ્યા ને ત્યાં પાંત્રીસ બળદિયા મરી ગયા અને ગાડા ભાગી ગયા. નંદાસણની સીમમાં ધરતીકંપ થયો અને ધરતી ફાટી ગઈ, તેમાં તેર હાથી દબાઈ ગયા અને તેમની ઉપર રેતી છવાઈ ગઈ. હાલમાં પણ નંદાસણની સીમમાં તેર હાથીઓના દર્શન કરવામાં આવે છે.
ત્યારબાદ મેલડીમાએ વિચાર કર્યો કે ગાડા ભાગી ગયા અને આ પથરા કળી નહીં જાય તો મને કોણ ઓળખશે? એકવાર તેનો મહેલ બનવા તો દે. ત્યારબાદ મલ્હારરાવે ફરીથી તેર ગાડા મોકલ્યા અને તેમાં પથરા લઈ જઈ મહેલ ચણવાનો ચાલુ કર્યો. મહેલના સાત કોઠા તૈયાર થયા અને વાસ્તુ માટે મુહૂર્ત જોવડાવવામાં આવ્યું. ત્યાં તો મહેલ નીચો પડ્યો. ફરીથી મહેલ ચણવાનો ચાલુ કર્યો. ત્રણ મહિના પછી મહેલ તૈયાર થયો. જીભનો ચમકારો કર્યો ને મહેલ પડતો થયો. મલ્હારરાવના પથરા અને કાંકરા માળીએ સાત વખત પાડી દીધા. જ્યારે આઠમી વખત મહેલ તૈયાર કર્યો ત્યારે મેલડીએ વિચાર કર્યો કે મારે મલ્હારરાવને પરચો પૂરવો છે. મલ્હારરાવને રાત્રે સપનું આવ્યું, મલ્હાર, મારી વાવોના પથરા મૂકી આવ, નહીંતર તને શોધ્યો હાથ નહીં આવવા દઉં. મલ્હારરાવે પૂછ્યું, કોણ છો તમે? માએ જવાબ આપ્યો, હું મેલડી છું. મલ્હારરાવે કહ્યું, અરે જોઈ મેલડી, એવી મેલડી તો મારા ખિસ્સામાં પડી છે. મેલડી શું મોટી? અરે હું કડીનો મલ્હારરાવ મોટો, તારાથી હું બીતો નથી, જે થાય એ કરી લેજે. ત્યારબાદ મલ્હારરાવે ગામે ગામના બ્રાહ્મણ ભેગા કર્યા અને વારંવાર મહેલ પડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણોએ કહ્યું કે બાપુ, અમને ખબર નથી પડતી. મલ્હારરાવે એકસો ને એકાવન બ્રાહ્મણોને જેલમાં પૂર્યા અને કહ્યું કે મફતના પૈસા લઈ જાઓ છો, હું મલ્હારરાવ છું, તમને જ્ઞાન ન હોય તો દીક્ષા મૂકી દો. મલ્હારરાવનો કારોબારી બોલ્યો, બાપુ, આમાં બ્રાહ્મણોનું કામ નહીં, માતાજીના ભુવાને બોલાવો. ગામે ગામથી ભુવાઓ બોલાવ્યા અને ડાકલા વગાડવામાં આવ્યા. ભુવાને ડાકલા વગર ધૂણવાનું કહ્યું અને પૂછું એનો જવાબ આપજો, નહીંતર જેલમાં પૂરી દઈશ. એવું ફરમાન મલ્હાર રાવે કર્યું. એકસો ને એકત્રીસ ભુવાને જેલમાં પૂર્યા. ગુગળના બદલે રોજ સવામણ મરચાંનો ધુમાડો કરતો અને લોખંડની સાંકર વડે ભુવાને મારતો. તેમાંથી એક ભુવો બોલ્યો, મલ્હારરાવ, તે બધી માતાના પારખા કર્યા, પણ મેલડી હજી શું છે એ તને ખબર નથી. મલ્હારરાવ બોલ્યો, તારી મેલડી શું કરી લેવાની? બીજા ભુવાએ કહ્યું, જ્યાં દેવુસણામાં જીવણ રબારીનું ઘર છે અને તે વાઘરીની માતા મેલડી પૂજે છે, ત્યાંના ભુવાને બોલાવ અને મા તને બતાવી ન દે તો માનજે કે જગતમાં મેલડી નથી. મલ્હારરાવના ઘોડા છૂટ્યા અને દેવસણા ગામે જીવણ રબારીના ત્યાં મઢે આવ્યા અને પૂછ્યું, ભાઈ, જીવણ કોણ છે? ત્યાં ભાઈએ કહ્યું, હું જ જીવણ છું. તારી માતા કોણ છે? મારી માતા વિહત અને મેલડી છે. સૈનિકોએ જીવણ ભુવાને કહ્યું કે તને કડીના દરબારમાં તારી માતાના પારખા લેવા બોલાવ્યો છે. જીવણ ભુવાને ચિંતા થવા લાગી. તે માળીને કરગરવા લાગ્યો કે માળી, દરબારમાં ત્રણ મહિનાથી ભુવાઓને જેલમાં પૂર્યા છે તો મારું શું થશે? મારી ભક્તિમાં કોઈ ખોટ હશે તો હું હારી જઈશ તો? લવજી પાવડિયો જીવણ ભુવાનું ડાકલું વગાડતો હતો. તેના એક તારે દીકરીના સ્વરૂપે માં વિસત પ્રગટ થયા અને જીવણને કહ્યું કે દીકરા, આ રમત મારી છે, તને શેની બીક લાગે છે? મને જાસલપુરની વાવની મેલડીએ ટહુકો કર્યો છે, મારા મઢમાં પછેડી છે, તે તારા ખભા ઉપર નાખી ઘોડાની પાછળ ચાલવા માંડ.
ગામમાંથી નીકળતી વખતે પાદરે વખડાના ઝાડે ઊભો રહેજે. ઓગણીસ ઘોડાવાળા લેવા આવ્યા છે, તેમને ઊભા રાખજે. તું અને ઘોડા ઊભા રહી જાય પછી તારા જમણા ખભા ઉપર પસેડી મૂકજે. આકાશમાં નજર કરજે, ત્યારે કાળી ચકલી તારી પસેડી ઉપર બેસે તો માનજે તારી મેલડી તારા ખભે બેઠી છે. જીવણ ભુવાએ ઘોડાની પાછળ ચાલવાનું શરૂ કર્યું. ગામની પાદરે ઊભા રહ્યા અને ખભે પછેડી નાખી. કાળી ચકલી આવીને બેસી ગઈ. જીવણ ભુવાને ખાતરી થઈ કે મારી મેલડી મારી સાથે જ છે. જીવણ ભુવો કડીમાં આવ્યો અને કડીનો દરબાર મેડીએ ચડીને જોતો હતો. તેમણે જીવણને કહ્યું કે જીવણ, આ ડાકલા બંધ કર. અહીં તો કેટલાય ભુવાના ડાકલા બંધ થઈ ગયા છે. તારી માતા કેમ ફજેતા કરે છે? કોણ છે તારી માતા? જીવણે કહ્યું, મારી માતા છે વિહત મેલડી. મલ્હાર રાવે કહ્યું કે તારી માતા સાચી હોય તો આ સાડા ત્રણ મણ ઉકાળેલા તેલના તાવડામાંથી રોકડા રૂપિયા કાઢી બતાવ. અહીં કેટલાય ભુવાઓના હાથે ફોલ્લા પડી ગયા છે, હવે તારો વારો. મલ્હાર રાવને પછડી પર બેસેલી ચકલી દેખાતી નહોતી. ખભે બેસેલી ચકલી જીવણ ભુવાના કાનમાં બોલી કે જીવણિયા, દરબારને કહી દે કે રોકડા રૂપિયા કાઢવાવાળી માતા મારી પાસે નથી. આ સાડા ત્રણ મણ તેલને હજી એ ઉકાળ અને જેમ તળાવમાં ભૂસકો મારે ને એમ એ તાવડામાં પલાઠી વાળીને બેસી જા અને ઘડે ઘડે પાણી નંખાય તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. જીવણ ભુવાએ મલ્હારરાવને કહ્યું કે હું મારા હાથ પૈસા કાઢવા નહીં નાખું. એમ કહી જીવણ ભુવાએ તેલના તાવડામાં કૂદકો માર્યો અને સવા શેર તેલ ઘૂંટડે ઘૂંટડે પીવા લાગ્યા અને જીવણ ભુવાજી તેમાં બેઠા બેઠા નાયા. કડીનો મલ્હારરાવ જોઈ જ રહ્યો. આહા, આવી મેલડી? આ તો જાદુગર લાગે છે. તું વાદી ભેગો રમેલ જાદુગર છે, તું મેલડી નથી. મલ્હારરાવે જીવણ ભુવાને કહ્યું, પહેલાં તું બહાર નીકળ, હું તને મારું પછી ખબર પડે કે મેલડી છે કે નથી. પરંતુ સાત વર્ષની દીકરી મેલમાં ધૂણવા લાગી. મલ્હાર, જાવા દે, પાછો વળી જા, હું જીવણની માતા બોલું છું. મલ્હાર રાવે કહ્યું કે જીવણની માતા હોય તો મને નિશાન આપ કે મારા હાથમાં મારે શું અને નિશાનમાં શું મૂક્યું છે. તે વખતે માતા બોલી, મલ્હારરાવ, તારા હાથમાં નિશાન માટે એક માટલાની સાકર અને એક બિલાડી બેઠી છે. ખોટું હોય તો હું મેલડી ધરમ હારી જાઉં. ત્યાં મલ્હારરાવને વિશ્વાસ થઈ ગયો, પરંતુ તે હજી પણ માનવા તૈયાર નહોતો કે આ મા મેલડી જ છે. માં, હું તને માનું નહીં. મા બોલ્યા, તારે જીવવું છે કે મરવું છે? હજી પણ અખતરો કરી લે તો સાંભળ, મારા જીવણિયાને તું હાથ તો લગાડી જો. મલ્હારરાવે એક ટપલી જીવણ ભુવાને મારી. ત્યાં મેલડી ચકલીમાંથી નાગણી બની ગઈ. જો મારા જીવણિયાના માથે કાળી ચકલી બેઠી છે તે હું મેલડી બેઠી હતી, તને દેખાતી નહોતી ને? અને કહેવાય છે કે મલ્હારરાવને માતાજીએ આંખો આપી અને તેણે જોયું તો કાળી ચકલી બેઠેલી હતી. માએ મલ્હારરાવને કહ્યું કે હજીએ તારે અખતરો કરવો હોય તો હું નાગણી બનું, તું એકવાર ઝૂકી જા, નહીંતર ઉડતી નાગણી બની તારા પ્રાણ લઈ લઈશ. પરંતુ મલ્હારરાવ હજીએ માનવા તૈયાર નથી કે તું માતા છે. માએ કહ્યું કે તું સાંભળ, ભાગવું હોય એટલું ભાગ, અને ભાગતા ભાગતા રણ મેદાને તારા પગ થોભી જાય તો માનજે કે મેલડી આવી છે. મલ્હારરાવ રણ મેદાને રોકાઈ ગયો. ત્યાં તેને લશ્કરના અવાજ સંભળાયા. માએ કહ્યું કે મલ્હાર, આ લશ્કર મેં મોકલ્યા છે. ત્યાં માએ બોકડા ઉપર સવાર થઈને મલ્હારરાવને દર્શન આપ્યા. મલ્હારરાવને નક્કી થઈ ગયું. તેણે પાઘડી ઉતારીને કહ્યું, મા તું સાચી, હું હાર્યો. પાઘડી ઉતારી માળી પાસેથી મલ્હારરાવે વચન માગ્યું કે હું વાંચ્યો છું, મારી રાણીને દીકરા નથી, મને દીકરા આપ. ત્યારે માતા બોલી, તારા મરતા પહેલાં તારી રાણીને નવ મહિને ને નવમા દિવસે બે જોડિયા દીકરા આપું તો માનજે કે જીવણિયાની માતા મેલડી બોલી હતી. માતાએ નવ મહિને અને નવમા દાડે મલ્હારરાવને બે દીકરા આપ્યા. મલ્હારરાવે કહ્યું કે માળી, હવે લશ્કર આવે અને મરી જાઉં તો વાંધો નહીં. પણ માતાએ કહ્યું કે કડીના મહેલમાં રહેવાના સપના તું ભૂલી જાજે, આ મહેલ તારો નથી. મેં હિરણી વાઘરણને વચન આપ્યું હતું કે તારા સાતમા માળે છેલ્લા પથરે મારી મેલડી નાગણી બનીને પૂજાશે. તને વિશ્વાસ ના હોય તો તું મહેલમાં જા, ગોખલામાં સવા વેંતની નાગણી બેઠી હશે અને તને પથરે પથરે નાગણી દેખાશે. મલ્હારરાવે ઉપર જઈને જોયું તો જેટલા ગોખલા હતા તેટલા ગોખલે ગોખલે માતા નાગણી થઈને બેઠી હતી. ત્યાં મલ્હારરાવે માતાજીની ધજા કરી અને મલ્હારીયો રાવ દળદળ કરી રણ મેદાનમાં થંભી ગયો. હાલની તારીખમાં તમે કડીના મહેલમાં જાઓ તો મેલડી બોલી હતી તે તો મારા ઘણા પારખા કર્યા મલ્હાર રાવ, પણ જા, હું વચન આપું છું, જગતનો માનવી કદાચ મેલડીનું નામ લેશે ને તો એમ કહેશે કે કડીના મલ્હારરાવની મેલડી કંઈ તને માણસો સંભાળશે. આજે પણ તમે મહેસાણા જિલ્લાના કડી શહેરમાં જાઓ તો ત્યાં અત્યારે પણ સાતમા માળે મેલડીમાનો જે ગોખલો છે તે આવેલો છે, તેમજ મેલડીમાનું મંદિર પણ છે, તેમજ મલ્હારરાવનો મહેલ પણ આવેલો છે. ઇતિહાસ આજે પણ તેને યાદ કરે છે. રૂપિયા તો બધાના ઘરે હોય છે સાહેબ, પણ મારી મેલડીની માયા તો નસીબવાળાના ઘરે જ હોય છે. તો આ હતી કહાણી મલ્હારરાવ અને મેલડીમાની. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મેલડી લખવાનું ભૂલશો નહીં. માવતરમાં મેલડી. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. સૌના દુખડા હરતી જય મા મેલડી.